આજના જમાનામાં દરેક વ્યક્તિ પોતાના જન્મદિવસની ઉજવણી કરતા હોય છે. પોતાની વર્ષગાંઠની ઉજવણી કોઈ કેક કાપીને ઉજવતા હોય છે તો કોઈ હોટલમાં બર્થડેની પાર્ટીથી ઉજવતા હોય છે. ત્યારે છોટાઉદેપુર તાલુકાના નાની સડલી ગામના મયુર રાઠવાએ પોતાની વર્ષગાંઠની ઉજવણી તેમના માતા પિતાની સાથે રાખી જેટલા વૃક્ષોને રોપીને વર્ષગાંઠના દિવસે વૃક્ષ રોપીને કરી છે. હાલના સમયમાં ગ્લોબલ વોર્મિંગની અસરો ઊભી થવા પામી છે, ત્યારે દરેક વ્યક્તિના વાણી, વર્તન, વ્યવહારમાં પર્યાવરણની જાળવણી હોવી જ જોઈએ. ત્યારે મયુર રાઠવાએ વર્ષગાંઠના દિવસે વૃક્ષો રોપીને નવો ચીલો ચાતર્યો છે. તો ચાલો જાણીએ મયુર રાઠવાના અને તેમના માતા પિતાના વિચારો.
હું રાઠવા મયુરકુમાર ગોપાલભાઈ. આજે મારો જન્મદિવસ છે. જ્યારે આ પાછલા બે બે એક વર્ષથી વધારે પડતી ગરમી પડવા પડે છે, એના કારણે એમ મને વિચાર આવ્યો કે થોડા જન્મદિવસના દિવસે કેક કાપવા કરતાં સારું થોડા ઝાડવા રોપે એ સારું. જ્યારે હમણાં તો નહીં પણ કોઈ ફળફળાદી જ્યારે આપણે મોટા થઈએ તો આપણને જ જરૂર પડે, બીજા કોઈને નહીં.
હમ હમ અ, કયા ગામમાં કેટલા વૃક્ષો રોપીને તમે વર્ષગાંઠ ઉજવી?
ને મેં નાની સડલી ગામમાં બત્રીસ જેટલા ઝાડવા રોપીને મારી બર્થડે બનાવી છે.
અચ્છા, અ, વર્ષગાંઠ ઉજવવા માટે ઝાડવા રોપવાનો વિચાર કઈ રીતે આવ્યો?
એ અમુક વખતે જ્યારે ઘરે બેઠા હોય તો કુલર ચાલુ હોય ને એસી ચાલુ હોય, કંઈ બી જગા પર જાય, મોટી મોટી સિટીઓમાં જાય ત્યારે થોડું બી બહાર નીકળતા એમ સહન નહીં થતું, ગરમી બહુ બધી થવા માંડે. હમણાં ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ડિગ્રી જ્યારે તાપમાન હોય છે ને અમુક આપણું જે ગ્લેશિયર છે તે બી ઓગળવા માંડ્યું છે, ધીરે ધીરે ઓગળે છે. એને દેખવા જાય તો વૃક્ષો રોપવાનું મન થયું.
શું સંદેશ આપો તમે? તમારી વર્ષગાંઠ પર તમે ઝાડવા રોપ્યા છે, લોકોને શું સંદેશ આપવા માંગો છો?
મારે સંદેશ એ જ આપવો છે કે તમે મેં જેવી રીતે બત્રીસ જેટલા ઝાડવા રોપ્યા છે એટલા તો નહીં પણ એક દર વર્ષે તમારા જન્મદિવસના દિવસે વધારે નહીં પણ એક જ ઝાડ રોપો. જ્યારે આપણા ભારતમાં દોઢસો કરોડ જેટલી જનસંખ્યા છે, જ્યારે એ આખા વર્ષમાં એક જ વખત જન્મદિવસ આવે એમાં એ એક એક રોપશે તો બી એક વર્ષમાં દોઢસો કરોડ જેટલા ઝાડવા રોપાશે. એનાથી બીજા કોઈને નહીં, આપણું આપણું પોતાનું જ ભલું થશે.
હાલના આધુનિક યુગમાં પોતાની વર્ષગાંઠને ઉજવવા માટે લોકો હોટલ રેસ્ટોરન્ટમાં જતા હોય છે અને કેક કાપીને પોતાની વર્ષગાંઠ ઉજવતા હોય છે, પરંતુ છોટાઉદેપુર જિલ્લાના કટારવાંટ ગામના મયુર રાઠવાનો નવતર જે પ્રયોગ છે, નવતર પ્રયોગને લઈને તેઓ આજે તેમની વર્ષગાંઠને વૃક્ષારોપણ કરીને ઉજવી છે. ત્યારે મયુર રાઠવા સાથે જ વાત કરીશું. મયુરભાઈ, તમારી આજે વર્ષગાંઠ છે, વર્ષગાંઠને તમે કઈ રીતે સેલિબ્રેટ કરી?
એમ મારી બડ્ડે હતી, આજે બડ્ડે છે, આજને ત્રણ આઠ બે હજાર ચોવીસના રોજ, ત્યારે મેં બત્રીસ જેટલા ઝાડો રોપીને મારી બડ્ડે બનાવી છે.
હમ બરાબર. તમને કઈ રીતે આ વિચાર આવ્યો કે મારી વર્ષગાંઠ આ રીતે ઉજવું?
વરસાદ મોડો આવે છે, ગરમી વધારે પડે છે, અમુક અમુક દેખવા જાય તો ગરમીના કારણે એ એની માટે મને વિચાર આવ્યો કે એમ થોડા વધારે નહીં પણ થોડા થોડા ઝાડવા રોપે વરસમાં તો બી એમ બહુ સારું.
હાલના પ્રવર્તમાન સમયમાં ગ્લોબલ વોર્મિંગને લઈને પર્યાવરણીય અસરો ઊભી થઈ રહી છે, ત્યારે વૃક્ષો જ એક માનવ જીવન સહિતની સૃષ્ટિને બચાવવાનો એ જે વૃક્ષ છે એ જ બચાવી રહ્યા છે. સારો વરસાદ રહે, હવામાં ઓક્સિજનનું પ્રમાણ જળવાઈ રહે એ માટે વૃક્ષો ખૂબ જરૂરી રહી છે. ત્યારે મયુર રાઠવાએ પોતાની વર્ષગાંઠની ઉજવણીને વૃક્ષારોપણ કરીને ઉજવી રહ્યા છે. ત્યારે તેમના જે પિતા છે એ નિવૃત્ત આર્મી જવાન છે, તેમની સાથે જ વાત કરીશું. ગોપાલભાઈ, તમારા દીકરાની વર્ષગાંઠ છે, વર્ષગાંઠમાં તમે એક નવતર પ્રયોગ કર્યો છે કે ભાઈ વૃક્ષારોપણ કરીને વર્ષગાંઠને ઉજવીએ. તમે કઈ રીતે આ મયુરના વિચારોને જુઓ છો અને કઈ રીતે એમના વિચારોને સમર્થન આપ્યું?
જેમ કે હમણાં ગ્લોબલ વોર્મિંગનો ટાઈમ ચાલે છે, તો એ ટાઈમે હમણાં જેમ મારા છોકરાએ કીધું કે ગરમી એટલી બધી હોય કે લોકો આપણે કુલર કે એસીમાં રહેતા હોય, પરંતુ ઝાડવા વધારે વાવીએ, છોકરો કહે કે ઝાડવા આપણે વાવીએ તો આપણને શુદ્ધ હવા મળે અને ઠંડક બી મળે, તો આપણે ખેતરે ઝાડવા રોપીએ તો કેવું રહે? મેં કીધું અમે બી એગ્રી છે, કેમ કે એક તો સૌથી પહેલાં આદિવાસી એટલે પ્રકૃતિ પૂજક, અને પ્રકૃતિ પૂજકને આજે અમારા ગામમાં દિવાસો બી છે, એ બી એક પ્રકૃતિને ને લગતો તહેવાર છે. નહીં, ખુશ નસીબ છીએ કે આ આ દિવસે એની બર્થડે છે, એટલે અમારા માટે ખૂબ આનંદનો દિવસ કહેવાય, એક બર્થડે અને દિવાસો.
આદિવાસી સમાજ પ્રકૃતિ પૂજા સાથે સંકળાયેલો સમાજ છે, પ્રકૃતિ પૂજામાં માનનારો સમાજ છે. પ્રકૃતિના સંરક્ષણ અને સંવર્ધન માટે આદિવાસીઓ સતત પ્રયત્નશીલ રહે છે. પ્રકૃતિ સાથે જોડાયેલા જીવન સાથે તે લોકો પોતાની પ્રકૃતિમય જીવન સાથે વૃક્ષોની પૂજા કરતા હોય છે. ત્યારે આજે મયુર રાઠવા પોતાના વર્ષગાંઠને વૃક્ષારોપણ કરીને પોતાની વર્ષગાંઠને ઉજવી રહ્યા છે. ત્યારે તેમની માતા બેનાબેન સાથે વાત કરીશું. મારા દીકરાની વર્ષગાંઠ છે, વર્ષગાંઠ સામાન્ય લોકો હોટલોમાં ઉજવતા હોય છે, ડાન્સ કરતા હોય છે, પરંતુ તમે અનોખી રીતે તમારા દીકરાની વર્ષગાંઠ વૃક્ષારોપણ કરીને ઉજવી છે. આ વિચાર તમને કઈ રીતે આવ્યો?
એટલે અમારા મયુર દીકરો છે, એની વર્ષગાંઠ ઉજવવામાં આવે છે કે બીજા લોકો કેક કાપે છે, પાર્ટી રાખે છે, કંઈ ગાર્ડનમાં જાય છે, પણ અમને એવો વિચાર થયો કે મારા છોકરાને હવે કે કેક તો જમાનો ગયો, પણ આદિવાસીમાં અમારે જે વૃક્ષારોપણ કરવું છે એની વર્ષગાંઠ અમે ઉજવીએ છીએ. એટલે વર્ષગાંઠ ઉજવીએ અને ઝાડ જે વૃક્ષો રોપીએ એટલે અમને એટલી એ મળે છે કે એનો છાંયો કે હવામાન તાપમાન રોકી શકે કે હા તડકાથી અમને થોડું રાહત મળી શકે છે. એના રીતે અમે એવો વિચાર થઈ ગયો કે હવે કે કેક તો નહીં પણ આપણે વૃક્ષારોપણ કરી દઈએ છીએ.
છોટાઉદેપુર જિલ્લાની ખડતલ ભૂમિ ઉપર આજે પણ વૃક્ષો એટલા જ ખડતલ રૂપે જળવાયેલા જોવા મળી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના જંગલોમાં જે વૃક્ષો સચવાયેલા છે એને લઈને વરસાદ પણ સારો વરસી રહ્યા છે. ત્યારે આજે મયુર રાઠવા જે છે, આર્મી જવાનના જે દીકરા છે, તેઓ પોતાની વર્ષગાંઠને વૃક્ષારોપણ કરીને પ્રકૃતિ અને પર્યાવરણની જાળવણી થાય એ હેતુથી વૃક્ષારોપણ કરીને પોતાની વર્ષગાંઠ ઉજવી છે. જેથી કરીને જે લોકો પોતાના જન્મદિવસની ઉજવણી રૂપે જે વૃક્ષારોપણ કરીને પ્રકૃતિની અને પર્યાવરણની જાળવણી માટેનો એક સરાહનીય પ્રયાસ કર્યો છે, એમાંથી પ્રેરણા મેળવીને દરેક લોકો, જે દેશના દરેક લોકો એક એક વૃક્ષ વાવે તો પણ હવામાં ઓક્સિજનનું પ્રમાણ જળવાઈ રહે, સારો વરસાદ વરસે અને પ્રકૃતિની જાળવણી થાય તે દિશામાં મયુર રાઠવાએ આ જે સરાહનીય પ્રયાસો કર્યા છે તે ખરેખર બિરદાવવાને લાયક છે. રાજેશ રાઠવા, Pithora Samachar, Chhotaudepur.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।